આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓની માંગ કે જેમાં રાહુલ ગાંધીની ન્યાયયાત્રામાં વાલીઓ નહીં જોડાય. કોઈપણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી. કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થાય તેવી અપીલ છે. Day to day fast track કોર્ટમાં કેસ ચલાવવા માટે માંગ કરવામાં આવી છે.
દિનેશભાઈ કેવડિયા.
દિનેશભાઈ, શું માંગણી છે?
હા, જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ
ખાસ કરીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આપણે અપીલ કરી હતી.
અમારી પાંચ વર્ષથી એક જ માંગણી છે કે આવા સંવેદનશીલ કેસ કોઈ પણ હોય એની ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવા માગે અને જલ્દીથી નિર્ણય આપે, ન્યાય મળશે, દોષિતોને સજા થશે તો આવા કેસો અટકશે.
અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનાવવા માંગતા નથી. અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે. અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ.
અને ભ્રષ્ટાચારના કેસોમાં સરકારને સંવેદનશીલ થઈ અને આવા કેસો અલગથી ન્યાયિક પ્રક્રિયામાં સાથ આપવો જોઈએ. અમે સરકારશ્રીમાં પણ અરજી કરી હતી, અહીંયા સેશન કોર્ટમાં અરજી કરી હતી, અમારી અરજી ખારીજ થઈ છે.
પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ કાઢવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દેવી નથી.
અમારા વતી સરકારશ્રીએ હાઈકોર્ટમાં વકી- અરજી કરી હતી તો તે એની અરજી પણ ખારીજ થઈ છે. તો માનનીય માનની ન્યાયપાલિકાને હું વિનંતી કરવા માગું છું કે અમારા પીડિત પરિવારોનું દુઃખ જોઈ અને તમે કોઈ પણ એક મિકેનિઝમ ઊભો કરો.
અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ અરજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય, તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં
ફાસ્ટેગ ડે ટુ ડે ન ચલાવો તો પણ મહિનામાં દસ દિવસ કેસ ચલાવો તો ઝડપથી કેસો પૂરા થશે. અને આવા કેસો પૂરા થવાથી, સજા થવાથી, આવા એક માઇલસ્ટોન બેહારવાથી, માઇલસ્ટોન સેટ થાય તો આવા કેસો અટકશે આગળ.
ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે
આ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા માટે આમંત્રણ મળ્યું છે, વાલીઓ જશે?
હા, ન્યાયયાત્રામાં આમંત્રણ અમને આપવામાં આવેલું હતું, પણ અમે પાંચ વર્ષમાં અમારા બાવીસ પરિવારોએ નક્કી કરેલું છે કોઈ પણ રાજકીય પક્ષ કે પક્ષ હોય કે વિપક્ષ હોય કોઈનો હાથો ના બનવું અને આની અમારા છોકરાઓના મોત ઉપર કોઈને રાજકારણ ના કરવા દેવું.
તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું. તેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો હોય તો કરે, મોસ્ટ welcome.
અમને મદદ કરવી હોય તો કોર્ટમાં અમને મદદ કરવા માટે વેલ મોસ્ટ welcome છે. નહીં, યાત્રામાં અમને આમંત્રણ મળેલું હતું, પણ અમે આ સવા પાંચ વર્ષ સુધીમાં આજ દી સુધી કોઈ દિવસ કોઈ રાજકીય પક્ષે ન એન્ટ્રી થવા દીધી નથી.
કારણ કે આવા સંવેદનશીલ કેસમાં અમે કોઈ પણને ના ના પાડી શકીએ, બધાની સંવેદના જોડાયેલી હોય છે, તો અમને મદદ કરો ને, અમે ક્યાં ના પાડીએ છીએ? પણ કોઈ પણ રાજકીય મુદ્દો જો ઊભા કરવા માંગતા છે તો એમાં બિલકુલ અમે નહીં જોડે.
અમારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી. પક્ષ હોય કે વિપક્ષ હોય, આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમે ના જાત, સરકાર શ્રીનાથી કહેવામાં આવ્યું હોત તો પણ અમે ના જાત. રસ્તા ઉપર ન્યાય મળતો નથી. ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે. પાંચ વર્ષનો અમારો અનુભવ છે. તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો. ફાસ્ટ ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈએલ કરો, હાઈકોર્ટને વિનંતી કરો. છતાં હાઈકોર્ટનો માને તો સુપ્રીમ સુધી તમારી તાકાત છે, તમે જઈ શકો છો. અમારી તાકાત નથી. અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા, ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે. સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, પણ સરકારશ્રીની અરજી ખારીજ થઈ ગઈ. છતાંય સરકારશ્રી એક સરકાર છે, એક પાવર છે, એને હક છે, એ બીજી વાર અરજી કરે, અમે એની હારે રહીશું. આ અમારો એક કેસ નહીં, તમામ કેસની વાત છે. બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે. અમને આમાંથી જલ્દીથી છુટકારો આપો, ન્યાય અપાવો, તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો. આવા આગળ કેસો બનતા અટકશે. સરકાર પાસે મોકો.
મારું નામ ચતુરભાઈ વસોયા.
અમે ગવર્મેન્ટ પાસે માગણી કરીએ છીએ કે ભાઈ, અમને ફાસ્ટેડ કોર્ટ આપે, કે ભાઈ પાંચ વર્ષ થઈ ગયા, અમે હાઈકોર્ટ હોય, ચાહે સેશન કોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છીએ. તો ગવર્મેન્ટને એક જ વિનંતી કરવા માંગીએ છીએ કે અમને ફાસ્ટેડ કોર્ટ આપો અને બને તેમ જલ્દીમાં જલ્દી આ કેસનો નિપટારો લાવે.
રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં આપને આમંત્રણ મળ્યું છે, શું કહેશો વાલીઓ?
હા, અમને આમંત્રણ વાલીઓને મળ્યું છે, બધાના ફોન આવે છે, પણ અમે ન્યાય યાત્રામાં કોઈ જોડાવાના નથી, કારણ કે પાંચ વર્ષ, સવા પાંચ વર્ષ થઈ ગયા સાહેબ આના. અમે કોઈ રાજકીય એંગલ લેવા દીધો નથી, આજે નહીં અને કાલે નહીં. અમારા છોકરાની લાશો ઉપર કોઈ પણને રાજકારણ કરવું હોય તો એ અમને મંજૂર નથી. અમને સપોર્ટ કરવો હોય તો મોસ્ટ welcome, કાયદાકીય રીતે કરો, જે કઈ રીતે તમારી રીતે થઈ શકતો હોય તો એ કરો, પણ રાજકીય રીતે અમારે કોઈનો સપોર્ટ જોઈતો નથી. અમે આજે કે ભાઈ Gujarat ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ, એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે પાંચ પાંચ વર્ષ ત્યાં કોર્ટોમાં ધક્કા ખાઈ ખાઈ અને થાક્યા છીએ, તો ભાઈ કોઈ પણ હિસાબે અમને ફાસ્ટેડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવો. અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણને એ લોકો ફોન કરે છે, તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાઓ, આમ કરો, અમે તમને આમ કરી દઈશું, પણ એ અમને કોઈ કબૂલ નથી. અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી. અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય, એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે. ચાહે જિગ્નેશ મેવાણીના બી ફોન આવ્યો હોય, ચાહે રાહુલ ગાંધી હોય. પાંચ પાંચ વખત સાહેબ અહીં રાહુલ ગાંધી આવી ગયેલા છે. આ પાંચ વર્ષમાં તક્ષશિલા બના બનાવ બન્યા પછી સુરત કોર્ટમાં હાજરી આપવા, જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એ અમને ત્યારે મળી શકતા હતા. તો હવે આજે પાંચ વર્ષે એ અમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ. તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે, તો એને રાજકારણ જ કરવું. અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ હારે, અને કોઈને એન્ટર નથી થવા દીધા. આજ કી સુધી અમારી સરકાર સામે ભ્રષ્ટાચાર સામે લડત હતી છે, હજી અમે એને મૂકી જ નથી.
યાત્રામાં જોડાવાના છો?
યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી. આ ચોખ્ખો મેસેજ છે અને અમે એને કહેવા પણ માંગીએ છીએ કે આ ધતિંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે, કે તમારે મતની ખેતી કરવી હોય તો બીજાની લાશો ઉપરથી બંધ કરો.
જે હું જયસુખભાઈ ગજેરા, તક્ષશિલાના પીડિત વાલી. આજે તક્ષશિલાને સવા પાંચ વર્ષ થયા છે. જ્યારથી પણ કેસ કોર્ટમાં ચાલુ થયો ત્યારથી અમારી એક જ માંગણી હતી કે આ પ્રકારના કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલવા જોઈએ અને સમયસર ન્યાય મળવો જોઈએ, જેથી કરીને જે ભ્રષ્ટાચારથી જે કંઈ પણ બનાવો બને છે એને આપણે રોકી શકીએ. તેમ છતાં નામદાર કોર્ટ દ્વારા અમારી અરજી ગ્રાહ્ય નથી રખાઈ અને સરકાર સરકારના પ્રયાસથી પણ નામ હાઈકોર્ટમાં એક અરજી કરવામાં આવી છે કે આ તમામ કેસો એમના અંડરમાં ફાસ્ટ કોર્ટમાં ચાલે. તેમ છતાં હાઈકોર્ટે પણ આની ગંભીરતા લીધી નથી. તો ફરીથી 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 અમારી નમ્ર વિનંતી છે કે આવા સંવેદનશીલ કેસ, તમામ કેસ ફાસ્ટ કોર્ટમાં ડે ટુ ડે ચાલે અને એના તમામ કસૂરવારો છે એને ઝડપીથી સજા થાય તો જ આપણે ભ્રષ્ટાચાર અટકાવી શકીશું. અને તંત્રને, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને બી તમારા મીડિયમ Media દ્વારા અમે સંદેશ મોકલવા માગીએ છીએ કે સાહેબ, તમારા પાસે સત્તા છે, બધું જ છે, તો તમે આવા કેસો હાથમાં લઈને ફટાફટ હાઈકોર્ટમાં કે ફાસ્ટ કોર્ટમાં, સેશન કોર્ટમાં ફાસ્ટ કોર્ટ ચલાવો, ડે ટુ ડે કેસ ચલાવો, જેથી કરીને આ બધા પીડિતોને સમયસર ન્યાય મળી શકે. એક જ અમારી નમ્ર વિનંતી છે કે સરકારશ્રી અને નામદાર કોર્ટ બી અમારી અરજી અરજી મંજૂર કરે.
જે કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે તેમાં વાલીઓ જોડાવાના?
અમે કોઈ પણ રાજકીય હાથો બનવા માગતા નથી. કોંગ્રેસ દ્વારા કે કોઈ પણ પક્ષ દ્વારા કોઈ પણ અમને બાહ્ય રીતે, કાનૂની રીતે, કાયદાકીય રીતે જે પણ મદદ થતી હોય, કરવા માગતા હોય તો મોસ્ટ welcome. અમે કોઈને ના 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 નથી પાડી શકતા, કારણ કે અમે એક પીડિત પરિવાર છીએ, અમને પણ ટેકાની જરૂર છે. તો અમે આમાં રાજકીય મુદ્દો કોઈ બનાવવા દેવા માગતા નથી. અમારે ફક્ત ન્યાય જોઈએ છે અને જે એના અપરાધી અપરાધીઓ છે એને સજા થાય, બસ એક જ માંગણી છે. ના, જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે, અમને આમંત્રણ મળેલું છે, પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માગતા નથી.
અમારી પાંચ વર્ષ એક જ માંગણી કે આવા સંવેદનશીલ કેસ
અમારી માંગણી ફક્ત ફાસ્ટ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે.
એની ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, ઝડપી નિર્ણય આવે, ન્યાય મળશે, દોષિતોને સજા થશે તો આવા કેસો અને ભ્રષ્ટાચારના કેસોમાં સરકારને સંવેદનશીલ થઈ અને આવા કેસોમાં ન્યાયિક પ્રક્રિયામાં ફાસ્ટ અમે સરકારશ્રીમાં અરજી કરી હતી, અહીંયા સેશન કોર્ટમાં અરજી કરી હતી, અમારી અરજી ખારીજ થઈ.
અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ. પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતું હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માગતું હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી.
અમારા વતી સરકારશ્રીએ હાઈકોર્ટમાં અરજી કરી હતી, તો તે એની અરજી પણ ખારીજ થઈ છે. તો ન્યાયની માનની ન્યાયપાલિકાને હું વિનંતી કરવા માંગુ છું કે અમારા પીડિત પરિવારોનું દુઃખ તમે કોર્ટને ન મંજૂર કરો, ફાસ્ટેગ ડે ટુ ડે ન ચલાવો તો પણ મહિનામાં દસ દિવસ કેસ ચલાવો તો ઝડપથી કેસો પૂરા થશે અને આવા કેસો પૂરા થવાથી, સજા થવાથી આવા એક milestone set થવાથી, માઇલસ્ટોન સેટ થાય તો આવા કેસો
જી, અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય, તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં day to day ફાસ્ટ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આના જે કોઈ અપરાધીઓ છે તેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું. તેના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને સરકારશ્રી પર જે હજી કાદવ કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય, તો એ રીતે સરકારશ્રી જે દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ફાસ્ટ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી.